શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું રાધા અષ્ટમી વ્રત મહત્વ, રાધાજીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો, પૂજાનો શુભ સમય, રાધા અષ્ટમીની પૂજા વિધિ વિશે જાણીશું. મિત્રો, પદ્મપુરાણમાં સ્વયં ભગવાન બ્રહ્માએ આ વ્રતનો મહિમા વર્ણવ્યો છે. તેમના મતે રાધા અષ્ટમીના રોજ ઉપવાસ કરવાથી હજાર એકાદશીના ઉપવાસના સમાન પુણ્ય ફળ મળે છે. આ સાથે હજાર કન્યાદાનનું પુણ્ય મળે છે. આ ઉપરાંત અનેક તીર્થોમાં સ્નાન કરવા સમાન પુણ્ય ફળ પણ આપે છે. આ સાથે મૃત્યુ પછી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. તેથી આ વ્રતનું પાલન કરવાથી વ્યક્તિને દરેક પ્રકારના કષ્ટો અને દુઃખોમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તેનાથી વ્યક્તિને તમામ અવરોધો પર વિજય મળે છે અને તમામ પ્રકારના પાપોથી મુક્તિ મળે છે અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. રાધા કૃષ્ણના ભક્તો માટે રાધા અષ્ટમીનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે જે લોકો આ વ્રત કરે છે તેમના ઘરમાં ધન ધાન્યની અછત રહેતી નથી. તે લોકો પર શ્રી કૃષ્ણ અને રાધા રાણીની કૃપા વરસતી રહે છે. આ જ કારણ છે કે પોતાના આરાધ્ય કૃષ્ણને મનાવવા માટે ભક્તો પહેલાં રાધાજીને પ્રસન્ન કરે છે. માન્યતા છે કે રાધા અષ્ટમીનું વ્રત કરવાથી તમામ પાપ નષ્ટ થઈ જાય છે. રાધા અને કૃષ્ણના પ્રેમને હિન્દુ ધર્મ અને સંસ્કૃતિમાં પ્રેમનું સર્વોચ્ચ પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે રાધા વિના ભગવાન કૃષ્ણ અધૂરા છે. કૃષ્ણ ભક્તો રાધા રાણી વિના શ્રી કૃષ્ણની કલ્પના પણ કરી શકતા નથી. આ રાધા રાણીનો જન્મ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને તેમની છઠ્ઠીની ઉજવણીના લગભગ પંદર દિવસ પછી ભાદરવા મહિનામાં થાય છે. રાધા રાણીના જન્મદિવસને રાધા અષ્ટમી અને રાધા જયંતિ પણ કહેવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીશું રાધાજીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના સાથી રાધાજીને દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણના જન્મ પછી જ્યારે દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુ વિના ખાલીપો અનુભવવા લાગી ત્યારે તેમણે વૃંદાવનની ભૂમિ પર અવતાર લીધો. તેણીનો જન્મ બરસાનાના વૃષભાનુજીની પુત્રી તરીકે થયો હતો. તેથી જ તેમને વૃષભાનુ કુમારી પણ કહેવામાં આવે છે. પદ્મપુરાણમાં તેમની માતાનું નામ કીર્તિ તરીકે દર્શાવવામાં આવ્યું છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન કૃષ્ણનો જન્મ ભાદરવા કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિની મધ્યરાત્રિએ થયો હતો. ભગવાન કૃષ્ણના સાથી રાધાજીનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ બપોરે થયો હતો, જેને રાધા અષ્ટમી કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં રાધા અષ્ટમીને રાધાજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે રાધા અષ્ટમી અગિયાર સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, હવે આપણે જાણીશું રાધા અષ્ટમી બે હજાર ચોવીસ પૂજાનો શુભ સમય, શુભ મુહૂર્ત. જ્યાં સુધી રાધા અષ્ટમીના રોજ રાધાજીની જન્મ પૂજાના શુભ મુહૂર્તની વાત કરીએ તો આ પૂજા અગિયારમી સપ્ટેમ્બરે બપોરે હોવાથી સાધકો અને ભક્તોને પૂજા માટે બે કલાક અને ઓગણત્રીસ મિનિટનો શુભ સમય મળી રહ્યો છે. આ શુભ સમય સવારે અગિયાર વાગીને ત્રણ મિનિટથી એક વાગીને બત્રીસ મિનિટનો છે.
મિત્રો, હવે આપણે જાણીએ રાધા અષ્ટમી પૂજા વિધિ. સૂર્યોદય પહેલાં ઉઠો અને સ્નાન આદિ કર્યા બાદ નવા વસ્ત્રો ધારણ કરો. હવે લાલ અથવા પીળા રંગના કપડા પર શ્રી કૃષ્ણ અને રાધાજીની મૂર્તિની સ્થાપના કરો. આ સાથે જ કળશની પણ સ્થાપના કરો. પંચામૃતથી સ્નાન કરાવો, સુંદર વસ્ત્રો પહેરાવો, બંનેનો શૃંગાર કરો. કળશ પૂજન સાથે રાધાકૃષ્ણની પૂજા પણ કરો. તેમને ફૂલ, ફળ અને મિષ્ટાન અર્પણ કરો. હવે રાધાકૃષ્ણના મંત્રનો જાપ કરો, કથા સાંભળો, રાધાકૃષ્ણની આરતી કરો.